સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ચોવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને વાર છે શનિવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે મહામહિનો, શુક્લ પક્ષ, ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર, શિવયોગ, મીન રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ વહેલી સવારે નવ ને પંચાવન મિનિટથી અગિયાર ને સત્તર મિનિટ સુધી છે અને યમઘંટ બપોરે બે ને એક મિનિટથી ત્રણ અને ત્રેવીસ મિનિટ સુધી છે. વાલા મિત્રો, આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં અભિજીત ઉત્તમ મુહૂર્ત છે અને તેનો સમય બપોરે બાર અને સત્તર મિનિટથી એક અને એક મિનિટ સુધી છે. તો આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, હવે વાત કરીશું આજના ઉપાયની. તો આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે સ્નાન કરવા માટે બેસો, નાહવા માટે બેસો, ત્યારે તમારે તમારા નાહવાના પાણીની અંદર અડધી ચમચી કાળા તલ અને અડધી ચમચી હળદર બે નાખવાનું છે, પાણીમાં મિક્સ કરવાનું છે અને મિક્સ થયેલા પાણીથી જ તમારે સ્નાન કરવાનું છે. તમારું સ્નાન થઈ જાય, તમે કપડાં પહેરી લો, વસ્ત્ર પહેરી લો, એટલે તમારે તમારા ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે સરસિયાના તેલના તિલક કરવાના છે. આ કાર્ય પતી જાય પછી તમારે શ્રી હનુમાનજી દાદાના મંદિરે જવાનું, સાથે એક લીલું ફળ લઈ જવાનું, હનુમાનજી દાદાના ચરણોમાં લીલું ફળ મૂકવાનું, એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. ત્યાર પછી વાલા મિત્રો, સંધ્યાકાળ થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ પણ દાદાને અર્પણ કરવાનો છે. ત્યાર પછી રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ ચોવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શનિવારના દિવસે છે, એવા બધા જ વાલા મિત્રોને સૌ પ્રથમ તો જન્મદિવસની શુભકામના. તમને બધાને શ્રી હનુમાનજી દાદા તમારી બધી મનોકામના પૂર્ણ કરે, તમારું રક્ષણ કરે.
ઉપાયના સ્વરૂપમાં વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે સરસિયાના તેલના તિલક કરવાના, ત્યાર પછી ગૌશાળાએ જવાનું. ગૌશાળાએ જઈને ગાયોને લીલું ઘાસ ખવડાવવાનું છે અથવા ઘાસનું દાન આપવાનું છે, અથવા તમારા ઘરમાં જે કંઈ પણ ભોજન બન્યું હોય તે ભોજન ગાયને અર્પણ કરવાનું છે. સંધ્યાકાળ થઈ જાય, સૂર્યાસ્ત થઈ જાય, ત્યાર પછી ચણાના લોટમાં બનેલું ફારસાણ નાના નાના બાળકોને તમારે વેચવાનું છે. બસ આટલો જ ઉપાય તમે કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રોનો મેરેજ એનિવર્સરી ચોવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શનિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સવારે સ્નાન કરી પોતાના વડીલ હોય, માતા પિતા હોય, એના ચરણ સ્પર્શ કરવાના છે. સૌ પ્રથમ પોતાની માતાને તમે કોઈ પણ પ્રકારની ભેટ આપશો તો સુંદર. ત્યાર પછી ગૌશાળાએ જઈને ગૌ માતાને લીલા ઘાસનું દાન કરવાનું છે, લીલું ઘાસ ખવડાવવાનું છે, અથવા તમારા ઘરમાં જે ભોજન બન્યું હોય તે અર્પણ કરવાનું છે. ત્યાર પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, દેવ મંદિરે જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા બ્રાહ્મણને તમારે તેલનું દાન કરવાનું છે. તેલ સાથે સાથે તુવેરની દાળ અને લીલા મગ આટલાનું દાન કરી દેશો, પતિ અને પત્ની નું આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે જ્યારે જ્યારે હું વિડીયો બનાવી અને મૂકીશ ત્યારે તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે અને તમે તરત જ મારા વિડીયોને જોઈ શકશો. બીજું, મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકનું પેજ છે તેને પણ તમે ફોલો કરજો, મારા પેજને લાઈક પણ કરજો, તમને વિડીયો તરત જ જોવા મળી જશે. બીજી એક ખાસ પ્રાર્થના, મારા બધા વિડીયોને તમે શેર કરજો. તમે વિડીયો શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચી જશે. હું નિત્ય અને રોજ કહું છું કે આ ઉપાય ચોવીસ કલાક કે અડતાલીસ કલાકમાં પરિણામ નહીં આપે. સતત અને નિયમ નિયમિત આ મારા વિડીયોને જોતા જશો, ઉપાય કરતા જશો તો એક સમય એવો આવશે કે તમારા ગ્રહો બેલેન્સ થઈ જશે અને તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે.
તો શક્ય હોય એટલો મારો વિડીયો અવશ્ય શેર કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.